સ્વાગત છે તમારું Banas TAK News Networkમાં. હું છું તમારી સાથે દેવરાજ ઠાકોર. અને બનાસકાંઠા જિલ્લાના ચેમ્બુવા જૂના ગામે જે રસ્તો છે અહીંયા ગટર લાઈન તો રાખવામાં આવી છે, પણ આ પાણીનો નિકાલ કેમ નથી થતો? આ પાણીનો નિકાલ ન થવાના કારણે અહીંયા વાહન ચાલકોને પણ વારંવાર તકલીફ વેઠવી પડી રહી છે. જે તમે જોઈ શકો છો કે અહીંયા વાહન ચાલકોને પણ ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે, તેમજ અહીંયાના ગામ લોકોને પણ અહીંયા ખૂબ જ હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે અહીંયા મારી સાથે કેટલાક ગામ લોકો છે, એમની સાથે વાત કરીશું. જે
ત્રણ વર્ષથી આ રસ્તો આવો નવો પડ્યો છે, ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષ.
હા,
ત્રણ તમે રજૂઆત કરી હતી કોઈ?
કરી છે, વારંવાર કરે છે. આ પાણી ભરાય એટલે વારંવાર કરે છે, પણ કોઈ આનો નિકાલ લાવતા નહીં.
શું કહેશો, અત્યારે અહીંયા ચાલવા વાહન ચાલકોને અને એમને કોઈને જવું હોય તો કેટલી તકલીફ પડે?
તકલીફમાં તો કોઈ ઘાટો જ નહીં, એટલી તકલીફ પડે છે. આ એક વાસણ કાઢવા, વાહન કાઢવા ચાલતા માણસને નીકળવું કેવી રીત? કોઈ ગામમાં વસ્તીને, આ ખેતરવાળાને જેને માથે ઉપર ભારો ઉપાડેલો હોય, લઈને આવતો હોય, બે માણસ આવતો હોય, કેવી રીતે આવવાનું એમ
આવે? જે રીતે તમે જોઈ શકો છો કે કેમેરામેનને કહીશ કે જે દ્રશ્ય બતાવે કે અહીંયા જે પાણી, જે રીતે જોઈ શકો છો કે શિવાલય જે શિવનું મંદિર આવેલું છે એની આગળ જ અહીંયા પાણી ભરેલ જોવા મળી રહ્યું છે. અહીંયા લોકોને દર્શન કરવા જવું હોય તો પણ અહીંયા ખૂબ જ તકલીફ પડી રહી છે. તેમજ અહીંયા સ્કૂલેથી બાળકોને અહીંયા સ્કૂલ પણ અહીંયા જ આવેલી છે, પ્રાથમિક સ્કૂલ. જો બાળકોને સ્કૂલે જવું હોય તો પણ અહીંયા આ જ રસ્તેથી પસાર થવું પડે છે અને આ રસ્તેથી જ નીકળે છે. હવે જો અહીંયા બાઇક ચાલક કોઈ પણ આવે અને બાઇક ચાલક આ કાદવ કીચડમાં લપસી જાય અને પડી જાય અને કંઈ પણ થાય જાનહાની, તો અહીંયા જવાબદાર કોણ રહે, તંત્ર કે પછી ખુદ? ત્યારે આ જે રસ્તો છે, આ રસ્તા બાબતે અહીંયાના ગામ લોકો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે તંત્રને પણ, છતાં આ લોકો તંત્ર સામે લાચાર રહ્યા છે. જે શું કહેશો, અહીંયા તમારું ઘર સામે જ છે?
હા, મારું ઘર સામે જ છે. હું ઠાકોર અર્જુનજી વાઘાજી. મારે ગામની દરવાજાને સામે જ સાહેબ, મેં મારી જાતે નવ ટોલા માટી લખાયેલ છે. આ કોઈ અધિકારીઓએ કે જેમને સત્તા સોંપેલ છે, કોઈ અધિકારીઓ આજ સુધી આ મંદિર સામે શિવનું મંદિર છે, હાલ મારા વિદ્યાર્થીઓ કે મારે દર્શનાર્થીઓ કોઈ આ રીતે સામે શિવના મંદિરમાં જઈ શકતો નથી. અત્યારે કાદવ કીચડ કેટલો
કોઈ એમને પાછા જાય, પછી નિશાળીએ ભણવા આવતો હોય તોય પણ આ પાછા જાય, ક્ષેત્રમાંથી આવતા નથી, નિશાળે જતા નથી. અને આ શિવને મંદિરે કોઈ દર્શન કરવા શિરીક જાય એ પણ રસ્તો નથી, હાર ખરાબ છે. આટલું કે મારે
જે ચોક્કસથી અહીંયા નજીક આવી જશો. જે જે રસ્તો ખરાબ છે તો આ રસ્તાના કારણે અહીંયા જો કોઈ પણ ઇમરજન્સી હોય, કોઈ પણ ડિલિવરી કે જેવો કેસ હોય અને કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, દવાખાનાનું કામ, તો અહીંયા લોકો કેવી રીતે પસાર?
એ વાત સાચી છે. આ વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ આનું ધ્યાન દેતા નથી. બાજુમાં સબ સેન્ટર પણ છે, આ બાજુમાં પણ શિવાલય છે, બાજુમાં આંગણવાડી છે. આમાં બાળકોને પણ તકલીફ પડે છે, અહીંયાના એમના વાલીઓ ગામજનોને પણ આમાં તકલીફ પડે છે. તે એવું કહેવામાં આવે છે કે સરકારશ્રીને અમારો આદેશ છે કે વહેલામાં વહેલી તક આ ખાડાનું નિરાકરણ લાવે અને આનો આ પ્રશ્નોનો હલ કરે, એવી અમારી ગામજનોની નમ્ર વિનંતી છે.
જે આંગણવાડી પણ અહીંયા છે, સ્કૂલ પણ અહીંયા છે, તો બાળકોના ભવિષ્યનું શું?
હવે શું પોસ્ટ ઓફિસ પણ આવે છે, આંગણવાડી અહીંયા છે, સબ સેન્ટર બી છે, અહીંયા કને શંકર ભગવાનનું મંદિર છે. વારંવાર આ રજૂઆત કરવા છતાં સરકારશ્રીને ઘણીવાર રજૂઆત કરી, પણ આ એમના જોગું એટલું માટી બાટી નાખીને પાછું હતું એવું એવું થઈ જાય છે.
તો અહીંયા કે ગટર લાઈન એક વખત નાખી,
એ ગટરના નાખી એટલે એના ખોદાણથી જ આ બધું આવું થયું છે. એટલે
ગટર લાઈન નાખવા છતાં પણ પાણીનો નિકાલ કેમ નથી થતો?
નથી થતો. આગળની સાઈડમાં એવી રીતનો ટેકરો છે, તો આને એને ફરીથી આરસીસી કરવાની જરૂર છે. તો સરકારશ્રીને આદેશ કરીએ છીએ કે આરસીસી કરીને રોડ નવો બનાવે અને ગ્રામજનોને મદદરૂપ થાય એવી અમારી અપેક્ષા છે.
અનેક વાર રજૂઆતો કરવા છતાં પણ તંત્રએ કોઈ તમારી વાત ધ્યાનમાં નથી લીધી, તો હજી પણ રજૂઆત કરો છો અને હવે ધ્યાનમાં નહીં લે તો તમે શું કરશો?
નથી લેતા અત્યારે. અમે આ હજુ રજૂઆત કરવા છતાં અમે ગ્રામજનો મામલતદાર અથવા ટીડીઓની સામે છાતીએ ધારણા કરશું અને સામે બેસશું.
આંદોલન કરશે.
ચોક્કસથી તો તમે જે રીતે જોઈ શકો છો કે અહીંયા આ ચેમ્બુઆ જૂના ગામના જે લોકો છે એમની પરેશાની, તો આ પરેશાનીનો અંત આવશે તો આવશે ક્યારે? આ અહીંયા ખાસ વાત એ છે કે અહીંયા આંગણવાડી કેન્દ્ર પણ અહીંયા આવેલું છે, પોસ્ટ ઓફિસ પણ અહીંયા આવેલી છે અને સ્કૂલ પણ અહીંયા આવેલી છે, પ્રાથમિક શાળા. જો બાળકોને અહીંયા અભ્યાસ અર્થે જવું હોય તો એમણે પણ આ જ રસ્તેથી પસાર થવું પડે છે. તેમજ અહીંયાથી આ રસ્તેથી આગળ પણ કેટલાક ચાર પાંચ જેટલા ગામો છે, એ ગામને જોડતો આ રસ્તો છે અને લોકો પણ અહીંયાથી પસાર થાય છે. હવે કોઈ પણ બાઇક ચાલક અહીંથી નીકળે અને કાદવ કીચડના કારણે અહીંયા જો કોઈ પણ બાઇક ચાલક લપસી જાય, બાઇક સ્લીપ ખાઈ જાય, તો અહીંયા અને બાઇક ચાલકને કોઈ પણ જાનહાનિ થાય તો એ જવાબદાર કોણ? તંત્ર કે પછી પછી ખુદ રહીશો? ત્યારે અહીંયા આ જે સામે ઘર પણ એટલા છે, ત્યારે અહીંયા એ ઘરોના કારણે પણ અહીંયા કોઈ પણ જાતનો રોગચાળો કે આ મચ્છર કે કોઈ પણ જાતનો રોગચાળો ફાટી નીકળે તો એ જવાબદાર કોણ? જોઈ શકો છો કે અહીંયા લોકોના ઘરોમાં અહીંયા વરસાદી પાણી ભરાય છે અને એ પાણી જમારો થવાના કારણે અહીંયા જો કોઈ પણ જાતનો રોગચાળો ફાટી નીકળે તો એ જવાબદાર કોણ? તંત્ર કે ખુદ અહીંયાના રહીશો? ત્યારે એના રહીશ છે આપણે સાથે, જે શું કહેશો, પાણી અહીંયા ભરાઈ જશે, વરસાદી પાણી, ગામનું પાણી એ જ આવે છે.
હા, ગા- ગામનું પાણી ટોટલ મારા ઘરમાં હોરું નીકળે છે. અને છતાં મેં દસ પંદર વખત કીધું કે મારા ઘરમાં પાણી આવે છે, તમે અને કોઈક ગટર લાઈન નાખી આલો, ગમે એમ પાણી કાઢવાની કોશિશ કરો. પહેલાં જૂનું મકાન હતું મારે, અત્યારે આ મારે ઉપર રોડ બનાવી નાખ્યા ઊંચા ઊંચા, અને સીધું પાણી અંદર જ આવે ઘરમાં. એટલે આનું કોઈ મારું ધ્યાનમાં લેતું નથી. અત્યારે હું બહુ પરેશાન થઉં છું. અત્યારે હાલમાં જ કોઈ સાધન લાવવું કે કોઈ ઘરમાં માં જહાજ જાય તો ગાડી જ કેવી રીતે લઈ જવી? મારે ઘરે છોકરાની વહુને ડિલિવરી હમણાંથી, એને ગાડી લાવી, સિર્ક લાવી, ગારામાંથી ઉતારી લાવી.
જો અહીંયા આ પરિસ્થિતિ છે ચેમ્બુઆ ગામની, જો અહીંયા કોઈ ડિલિવરી કે કોઈ પણ ઇમરજન્સી કામ હોય, કોઈ પણ દવાખાના લગતું કામ હોય તો અહીંયા લોકો જાય તો જાય કેવી રીતે? ત્યારે આ અંગે તંત્રને અનેકવાર અહીંયા ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પણ તંત્ર સીધી રીતે જવાબ નથી આપતું. શું કહે?
કોઈ ધ્યાન જ નથી આપતું. દસ વખત કીધેલું, કોઈ ધ્યાન આલતું નથી. એ એમનું જ કામ કરે છે. હજી જોયું જ નહીં કોણ કોણ છે, એ જાય કામ કોણ કરે છે એ જ ખબર નહીં અમને.
નિરાકરણ આવે તેવી એના ગામ લોકો માગ કરી રહ્યા છે. તો આ લોકોની સમસ્યાનું નિરાકરણ આવશે તો આવશે ક્યારે? કે તંત્ર આવા જ રીતે ચૂપ રહેશે? જ્યારે અહીંયા કોઈ પણ જાતનો રોગચાળો ફાટી નીકળશે તો અહીંયા જવાબદાર કોણ રહેશે? કેમેરામેન શૈલેષ ઠાકોરની સાથે દેવરાજ ઠાકોર, બનાસ તક, ભાભર, બનાસકાંઠા.